Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને સવાર સવાર હું એકલી જ છું. સવારના હજી સાડા આઠ થયા છે ને સંજુ ગયો છે બહાર. અને દેખો, બહારનું વાતાવરણ છે ને આવું છે, એકદમ એમ ઠંડુ, તડકો ને એવું કંઈ નથી. અને રોજ અમે કામ પર જતા હોય તો તડકો ને એવું બધું હોય. અને આજે તો અમે ઘરે જ છે. બે દિવસ બપોર સુધી ગયા ને આજે તો કામ થોડુંક હવે ઓછું થઈ ગયું છે, કેમ કે બધા પાણી ને એવું બધું મગફળીને પીવડાવતા હોય એટલા માટે. અને એટલે રજા છે. બાકી બીજે બધા તો વરસાદ તો ઘણો બધો પડે છે, બાકી અહીંયા વરસાદ હજી ખાસો બધો ટાઈમ થઈ ગયો ત્યારથી હજી વરસાદ અહીંયા નથી પડતો. તો સંજુ ગયો છે વાળ કપાવવા માટે અને હજી એને તો વાર લાગશે ફ્રેન્ડ્સ. તો હું તો હવે કામ બધું કરીને અને ફ્રી થઈ ગઈ છું, તો બેહી લવાય શાંતિથી. અને વાળ કપાઈને બીજું પણ કામ છે એટલે વાર લાગશે, એટલે મોડું થશે. ખબર નહીં હવે કેટલા વાગે આવે, તો ફોન આવશે તો ખબર પડશે. બાકી સંજુ તો મગફળી બાફીને થોડીક નાસ્તો કરતો કરતો અને પછી ફટોફટ જતો રહ્યો તૈયાર થઈને. તો આવશે એટલે સંજુ માટે મારે રસોઈ બનાવવાની છે, પણ હવે ફોન કરીને પૂછી લઈશ. તો હવે બીજું તો કંઈ કામ નથી ફ્રેન્ડ્સ, એવું બધું છે. હું પણ જવાની જ હતી, આજે રજા હતી ને તો પછી પ્લાન કેન્સલ થઈ ગયો અને સંજુ એકલો જતો રહ્યો. એમ તો મારે તો કંઈ નહોતું કામ, સંજુને જ વાળ કપાવવાના ને એવું બધું હતું એટલે એને જોડે ખાલી એને હંગાત જવાની હતી. પણ સંજુને જવા માટે હંગાત મળી ગયો એટલે સંજુ એકલો જતો રહ્યો છે. અને મન લાગતું હતું કે હું પણ થોડુંક ફરવા જઈશ, એમ તો કંઈ કામ નહોતું, તો ખાલી ખોટા હેરાન થવા નહીં જવાય તો સારું. બાકી તો અહીંયા હું આવીને ત્યારથી ફ્રેન્ડ્સ હું છે ને કોઈ દિવસ નથી ગઈ. બે મહિના થઈ ગયા અહીંયા આવ્યા તોય પણ હું છે ને હજુ કોઈ દિવસ બજારમાં કે એવું કંઈ નથી ગઈ. ખાલી એક જ વાર મેળામાં ગયા હતા અને ચારેક કલાક જેવો ટાઈમ ગયો હતો. બાકી તૈયારીમાં પાછા અહીંયા આવતા રહ્યા હતા. બાકી તો અહીંથી કામ પર જવાનું ને કામ પરથી અહીંયા આવવાનું એટલું જ ખાલી હોય, બાકી તો બીજું કંઈ નહીં. તો હેડો ફ્રેન્ડ્સ, આજે તો અહીંયા જ છે, કંઈ નથી હું જવાની. અને આજે તો ખબર નહીં સંજુ મોડા આવશે એવું બધું છે. તો હેંડો હવે થોડીક વાર એને મળીએ. બાકી તો હું એકલી એકલી શું બોલ્યા કરું, બાકી સંજુ હોય ને તો કંઈક ના કંઈક પૂછતી હોય અને અને પાછા ઘણો બધો ટાઈમ થઈ જાય પછી બ્લોગ બનાવે એટલે કંઈ દિમાગમાં નહીં આવે. તો હેન્ડો થોડી વાર એને મળીએ. અને બધાની નવરાત્રિ પણ કેવી જાય છે તો કહેજો, વરસાદ પડે છે કે નહીં? બાકી તો બીજે બધે તો નવરાત્રિમાં રમતા હોય ને ગરબા તોય પણ વરસાદ પડતો હોય અને તોય પણ હવે ખાલી લાઈવ ગરબા ને એવું બધું હું જોતી હોય. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે થોડી વાર રહીને મળીએ. અને ફ્રેન્ડ્સ, એક કમેન્ટ પણ હતી કે તમારું મંદિર પણ બતાડજો, તો આ રહ્યું મારું મંદિર, તમને બતાવું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ રહ્યા મારા માતાજી અને દેખો મોરનું પીછું પણ મસ્ત એવું છે અહીંયા કૃષ્ણ ભગવાનનું, અને આવું કંઈક મંદિર છે. તો ફ્રેન્ડ્સ, આવું નાનું મંદિર છે પણ ભગવાનના માતાજી તો મોટા છે, તો એવું કંઈક છે. અને ફ્રેન્ડ્સ, તમે કહેતા હશે કંઈ વધારે સજાયું પણ નથી, મંદિર જેવું પણ નથી લાગતું એવું કહેતા હશે, પણ છે ને અમારા જેમ જ મારા ભગવાન પણ છે ને બધું એડજસ્ટ કરી લેતા હોય. અમે પણ થોડી ઘણી એવી વસ્તુમાં એડજસ્ટ કરી લઈએ આમ, પણ ભગવાન પણ એડજસ્ટ કરી લે કે જે અમે સ્થાન આપીએ ત્યાં બેસી જાય અને પાછા અમે જતા હોય તો અમારી જોડે અમે લઈને જતા રહીએ, એવું કંઈક છે. અમારે અહીંયા અમારું કોઈ નક્કી નહીં હોય, થોડાક દિવસ રહેતા હોય ને પાછા બીજે જતા હોય એવું બધું હોય ને, એવી જ રીતના ભગવાન પણ બધું એડજસ્ટ કરીને રહે એવું છે. તો ફ્રેન્ડ્સ, એન્ડ મળીએ હવે થોડી વાર રહીને. મંદિરની કમેન્ટ આવી હતી કે બતાડજો, તો બતાડ્યું. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે એક વાગ્યો છે અને સંજુ અત્યારે આવ્યો છે. સવારમાં વહેલો ગયો હતો અને અત્યારે આવી ગયો છે અને આવીને સીધો ખાટલામાં સટકાડીને અને વાર કપાવા ગયો હતો પણ વાર
ઊંઘવું છે, મારે ઊંઘ આવે એટલે. નથી વાર કપાવા ગયો હું છે ને જોડે ગયો હતો.
જોડે પણ સંજુને પાછું છે ને ફ્રેન્ડ્સ પસંદ નહીં આવે જે તે વાર કપાવવાનું, એટલે
કાકા હતા ને બધા, એટલે તઈ કપાવા હું નહીં ગયો.
પછી પાછા જઈશું, કેમ કે હવે તો રજા જ છે એટલે આજે ફરી આવ્યો, પછી પાછા વચ્ચે એક દિવસ જઈ આવશે. આમાં ઉતાવળ નથી નહીં, બે ત્રણ દિવસ પછી જવાય નહીં સારું, એટલે સંજુનું વાર વેલા મોટા નહીં થાય.
હમ
અને મારા માટે છે ને હું લઈને આવ્યો એ ખબર નહીં, હજુ ઠેલી પણ અહીંયા જ રાખી દીધી. અને હું થોડું ખુઈ રહી હતી ને એટલે મોઢું ધોઈને આવીશું. અને સફરજન લાગે ને, સફરજનના ક્યારા, તો મારા માટે સફરજનના ક્યારા લઈને આવ્યો છે.
હમ
તો
ત્રણ કિલો છે બધું, ત્રણ બે કિલો કેરા, એક કિલો સફરજન, એટલે તારે બધું ખાઈ જવાનું.
તો લાગશે એમ બધું ખાવામાં થોડા ત્રણ ચાર દિવસ,
ત્રણ દિવસ એ વધારે સારું.
ચાર
નહીં લાગે, ભાઈ બગડી જાય.
બગડી જાય તો પછી એમાં તારે ખાવા લાગવું પડે, એવું થોડું કંઈ મારે જ પૂરું કર તો પૂરું કરી દેવાનું.
હું તો એક દી એક જ દાડામાં પૂરું કરી દઉં.
મારથી છૂટતું નહીં, મેં સફરજન થોડુંક કટિંગ કરીને ખાવું.
કાપી નાખ, મેં બરાબર ગાંઠ વાર દીધી છે એટલે નહીં છૂટે.
ચાકુ તો છૂટી જશે. હું છોડીને બતાવું, એક જ હાથે, એક જ હાથે છોડી દીધું.
હમ પણ મારા કરતા બોડી વધારે એટલે ભાઈ તારા છૂટી જાય ને મારે.
એવું થોડું હોય. સારા છે પણ દેખાવમાં સારા લાગે, પણ હા ખબર નહીં ખાધા પછી કેવા લાગે.
હમ કાપવા કીધું તું પણ મેં નહીં કાપ્યું.
તો કાપી લેવાય ને. તો કેળા તો આપણે છોડવા નહીં, પણ છોડીને રાખી દઉં ને પછી આ
કાચા લાવે છે એને થોડાક,
હું લેવા
એટલે બે દિવસમાં પાકી જાય.
આઈડિયા કરીને ખબર સંજુને કે ખવાય નહીં એમ, એટલે થોડાક કાચા લાવે એટલે પછી પાકી જાય ને. તો પણ છે ત્રણ છે હજી કેળા, અને પેલે થઈ પડ્યા છે એટલે.
બે ત્રણ પાકા હશે. હમ
હમ આ બે પાકા છે ને.
હમ.
તો આટલું કંઈક ફ્રૂટ છે. તો હેન્ડો બધું કમ્પ્લીટ મૂકી દો ફ્રેન્ડ્સ. અને સંજુ તો મેં તમને કહેતી હતી કે રસોઈ બનાવવાની, પણ હું પછી છે ને સંજુ કીધું તો હું ફોન કરીશ એમ, કેમ કે સંજુને બનાવતા થોડુંક શાક ને બે ત્રણ રોટલી વાર નહીં લાગતી, એટલે હું તો ફટોફટ બનાવી દેતી. અને સંજુ ખાઈને આવ્યો એટલે કંઈ વાંધો નહીં. હવે આરામ કરીએ થોડીક વાર, બપોર થઈ ગયો છે ને. તો ફ્રેન્ડ્સ સાંજનો સમય થઈ ગયો છે અને હવે હું રસોઈ બનાવું છું. તો ભાત બનાવી લીધા છે. તો દેખો ભાત બનાવી લીધા છે, હજી ઉપર જ છે, પછી ઉતારી લઉં. અને અહીંયા બટાકા પણ હું કમ્પ્લેટ કટિંગ કરીને રાખી દીધા છે. તો આ ટામેટું પણ ધોઈને રાખી દીધું, પછી કટિંગ કરી લઉં. અને તો ફ્રેન્ડ્સ બહાર કેવો તડકો છે દેખો, હજી પણ વહેલા બની જાય એટલા માટે હું રાંધવાની શરૂઆત કરી દીધી છે. અને પછી થોડીક રોટલી થોડી વાર એને બનાવી લઉં, કેમ કે મારે સાંજે જમવાનું હોય એટલે થોડુંક ભાત ને શાક રોટલી એવું બનાવતી હોય તો રાંધી લઉં ફ્રેન્ડ્સ. અને લાઇટ પણ જતી રહી હતી તો અત્યારે જ આવી ગઈ છે, તો ફટાફટ રાંધી લઉં. તો ફ્રેન્ડ્સ આ છે ને મરચાં મીઠાનું આ છે ને ડબ્બું છે, અમને અહીંથી આપ્યું હતું. તો કેટલું મોટું મસ્ત એવું છે. તો આ જે ધોયું હતું ને તો બધું મસાલા ને એવા થેલીમાં ઘાલીને હું રાખી દીધા હતા ને હવે પાછા અંદર મૂકી દીધા અને ધોઈ નાખ્યું હતું આજે. તો કેટલું મોટું અમે આ લીધું નહોતું, અમને અહીંયાથી આપ્યું હતું.
તો એવું બધું છે ફ્રેન્ડ્સ. અહીંયા ઘણી બધી વસ્તુ અમને અહીંથી આપી હતી, તો અમારે કંઈ લેવું નહીં પડ્યું. અમારા થોડાક વાસણ એટલું જ અમે લઈને આવ્યા હતા, તમને ખબર જ છે. તો હેન્ડો હવે રાંધી લો ફટોફટ.
તો ફ્રેન્ડ્સ, ખાવા માટે બેસી ગયા હતા અને પછી પાપડ યાદ આવ્યા ને તો સંજુ પાછો શેકવા માટે બેઠો. આવી રીતના શેકેલા હોય ને એ મસ્ત લાગે ને સંજુ, કકડા કકડા. અને સંજુ ખાતો ખાતો ગયો છે અને મારે ચાલુ છે જમવાનું.
<laughs>
અને સંજુ દેખો વાર પણ કેવા કપાયેલા.
કપાવત પડે.
સવારે અસલ દેખાશે થોડાક ને.
હમ.
અને થઈ ગયું, પછી મને ઊભી નહીં કરી.
કડીક બડીક કરી.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. સંજુ ખાતો ખાતો ઊભો થયો તો નહીં સંજુ, થોડીક વારમાં પાછું યાદ આવ્યું. તો હેંડો હવે જમી લઈએ. હાથ પણ ઈઠા છે મારા,
મારે એમ જ છે.
તોય પાછું એકવાર ઊભું થવું પડશે. ઓય, પાછું એકવાર ઊભું થવું પડશે લેવા.
હમ. શું કામ? સારું.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે ને હવે સંજુને હું બેઠા હતા અને સંજુ છે ને જમી લીધું ને અત્યારે કેટલો એક બે કલાક થઈ ગયા હશે નહીં?
હમ.
એક બે કલાકમાં પાછું
કલાકે થઈ હશે, હું બે કલાક.
કલાક થયો, તો કલાક થયો ને તો એ દેખો મગફળી ખાઈ છે. પણ એમ દેખાય ને એટલે ખાવા થાય કે.
હમ.
તો એવું છે ફ્રેન્ડ્સ. તો આજનો બ્લોગ કંઈક આવો હતો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવરાત્રિ જોવા લઈ જતો હોય તો સંજુ અહીંયા છે, બાજુમાં જ છે ફ્રેન્ડ્સ, પણ તોય પણ જતા નથી. હજી આ ગામમાં કોઈ આપણને ઓળખે ને તઈ જઈને કેમ બેવાનું.
આપણું મલક આપણું વાલું થઈ.
હમ અમે છે ને ફોનમાં બધા અમારા બાજુના અમુક અમુક બ્લોગર છે ને તો મેકતા હોય નજીક નજીકના ગામડાઓના, એમાં જોતા હોય અમે ફોનમાં નહીં,
જોઈ લેવાય.
ફોનમાં જોઈને પછી ગરબા જોતા જોતા હુઈ ગયા મસ્ત. એવા બધે અમુક લાઈવ હોય ને એવું બધું હોય, એવું બધું જોતા હોય એટલે સારું ખુશ થવાય જોઈને નહીં, રમાય નહીં પણ જોઈને ખુશ થવાય.
મને થોડું રમતા આવડે, તારે રમવાનું.
અને જોવે ને તો આપણને પણ જેના તને તો નહીં આવડતું પણ મને આવડે એટલે મને થોડુંક એમ રમવાનો શોખ થાય ને. કંઈ નહીં, આવતા વર્ષે ગમે તે થઈ એક્સ વાય ઝેડ. હું તો છે ને
નવે નવ દિવસ એમ થઈ જાય.
નવે નવ દિવસ અને આગળથી તૈયારી, ભલે ને આખા વર્ષનું કામ કરેલું થોડુંક કપડામાં જાય ને તોય લઈને, કેમ કે આપણે છે ને આ સમય થોડો પાછો આવવાનો છે ફ્રેન્ડ્સ. પછી કદાચ ઉંમર થઈ જશે,
લાકડી ટેકે ટેકે રમજે.
ઉંમર થઈ જાય પછી આમ આ આ છે ને પહેલાં વર્ષોમાં કેટલું બધું એમ ખુશીથી બધું આપણે ગરબા રમવા જતા હતા ને, એવો અત્યારે થોડું થોડું બધું બદલાતું જાય ને, હવે એટલી મજા નહીં આવે ને. એટલે છે ને આગળ પણ પછી બધું બદલાતું જશે. એમ કરતાં કરતાં પછી છે ને પછી આપણને એટલો શોખ પણ નહીં રહે. તો અત્યારે એટલો શોખ હોય આપણે એટલે થોડુંક રમી લેવાનું. પછી આપણે એમ વિચારે કે આપણે કામ જ કરીએ પછી રમશું એમ, તો પછી આપણે એ સમય જતો રહ્યો હોય એ થોડો પાછો આવવાનો છે નહીં. એટલે આ આ વખત મને એટલો બધો અફસોસ થયો કે ખબર નહીં અમને તો કોઈ લગ્નમાં કે એવો કંઈ જવા નહીં મળે, એટલે એવું કશું અમને રમવા નહીં મળે. તો નવરાત્રિ તો બધાને જ રમવાતી હોય અને ભલે કોઈ બોલાવે નહીં તો આપણે પૈસાની ટિકિટ ભરીને પણ જવાય, કોઈ બોલાવે નહીં તો. તો એવી રીતના છે ને, એટલે હવે તો આવતી નવરાત્રિ તમને પણ હું બ્લોગમાં બતાડીશું અને હું જવાની જ છું આવતા વર્ષે. તો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી અને બાય બાય, ગુડ નાઇટ. મળીશું કાલે નવા બ્લોગમાં.